કડાણા ડેમમાંથી પાણી છોડાતા મહીસાગર નદી તોફાની બની છે. ખેડાના વણાકબોરી વિયરમાંથી ત્રણ પોઈન્ટ પચીસ લાખ ક્યુસેક પાણી છોડાતા મહીસાગર નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. મહીસાગર નદીનું જળસ્તર વધતા ખેડા જિલ્લાને વડોદરા જિલ્લાને જોડતા ગળતેશ્વર મહાદેવ મંદિર પાસે આવેલ બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે. મહીસાગર નદીનું જળસ્તર વધતા ખેડા અને આણંદ જિલ્લાના નદી કાંઠાના વિસ્તારને એલર્ટ કરાયા છે. શહેરા તાલુકાના ગામોના ખેતરોમાં ફરી વળ્યા મહીસાગર નદીના પાણી. બિલીથા, બોરડી, બાકરિયા, ખરોલી, સાદરા સહિતના મહીસાગર નદી કાંઠાના ગામડાઓના ખેતરો બેટમાં ફેરવાયા. ખેતરોમાં નદીના પાણી ફરી વળતા તમાકુ, ડાંગર, મકાઈ, શાકભાજી અને ઘાસચારાના પાકને ભારે નુકસાન થયું છે. વડોદરાના સાવલી તાલુકામાંથી પસાર થતી મહીસાગર નદી પણ બે કાંઠે વહી રહી છે. નદીમાં પાણીની ભારે આવક થતાં સાવલીના ડેસરના ગળતેશ્વર બ્રિજ સુધી આવતા બ્રિજને બંધ કરાયું છે. સાથે જ સાવચેતીના ભાગરૂપે એનડીઆરએફની ટીમ પણ તૈનાત કરવામાં આવી. મહીસાગર નદી કાંઠાના કનોડા, પોઈચા, લાછનપુર, ભવાનીપુરા, ભાદરવા, ખાંડી, પોઈચા સહિતના ગામોને એલર્ટ કરાયા છે. વડોદરાના પાદરાના મુંજપુર ગંભીરા બ્રિજ પાસેથી પસાર થતી મહીસાગર નદી બે કાંઠે વહેતી મળી જોવા. મહીસાગર નદીનું જળસ્તર વધતા પાદરા તાલુકાના બાર ગામોને એલર્ટ કરાયા. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પણ ડબકા ગામની મુલાકાત લઈ આગેવાનો સાથે નદી કાંઠાની મુલાકાત લીધી. આ તરફ વડોદરા જિલ્લાના સિંધરોટ ગામમાં ઘૂસ્યા મહીસાગર નદીના પાણી. મહીસાગર નદીના પાણીથી અનેક મકાનો પાણીમાં ગરકાવ થયા. ગામમાં આવેલ મહીસાગર માતાનું મંદિર પણ પાણીમાં ગરકાવ થયું. ગ્રામજનોએ પણ સાવચેતીના ભાગરૂપે પોતાના પશુઓને સુરક્ષિત સ્થળે ખસેડી લીધા, તો મુખ્ય રસ્તાઓ પર પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. તો ઉપરવાસથી પાણીની ભરપૂર આવકને પગલે આજવા સરોવરના બાસઠ દરવાજા ખોલી વિશ્વામિત્રી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. વિશ્વામિત્રી નદીનું જળસ્તર સોળ ફૂટથી વધે નહીં તેનું પ્રશાસન તરફથી ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.